નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તલના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આપણે મિત્રો આ વિડીયોની અંદર જાણીશું કે આજે તલના બજાર ભાવ કેવા રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના તલના બજાર ભાવ શું રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ આપણે જસદણ માર્કેટ યાર્ડ 1200થી 2197 રૂપિયા. મિત્રો, સારા એવા બજાર ભાવ જસદણ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. સૌથી ઊંચા બજાર ભાવ વાંકાનેર માર્કેટ યાર્ડ 1400થી 1976 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 1200થી 1923 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ 1100થી 2200 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ અમરેલી માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. ભાવનગર 1500થી 2076 રૂપિયા. મિત્રો, આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 1700થી 1800 રૂપિયા સુધીના બજાર ભાવ ખેડૂતોને આજે સફેદ તલમાં મળ્યા હતા. કાલાવાડ માર્કેટ યાર્ડ 1500થી 1935 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 1300થી 1980 રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડ 1352થી 1916 રૂપિયા, સાવરકુંડલા 1210થી 2060 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 1250થી 1951 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિરમગામ માર્કેટ યાર્ડ 1042થી 1785 રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ 900થી 1500 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મેંદરડા માર્કેટ યાર્ડ 1250થી 1873 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પોરબંદર માર્કેટ યાર્ડ 1450થી 1565 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજના સફેદ તલના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. અને મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને મિત્રો અનેક માર્કેટ યાર્ડના અનેક પાકોના 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.